નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ લગ્નની વિધિ શરૂ થવામાં બસ હવે થોડા જ સમયની વાર હતી. વરરાજા અને દુલ્હન બંને તૈયાર થઈ ચૂક્યા હતા. લગ્ન નક્કી થયા અને લગભગ આઠ મહિના જેવો સમય થઈ ચૂક્યો હતો. વરરાજા અને દુલ્હન બંને એકદમ ખુશ હતા. એ બંનેના પ્રેમ લગ્ન થવાના હતા અને બંનેના પરિવાર તરફથી રાજીખુશીથી મંજૂરી પણ મળી ગઈ હોવાથી તેઓ બંને ખુશ હતા. આઠ મહિના પહેલાં સગાઈ કરી હતી અને આજે લગ્ન થવાના હતા અને બંને એકબીજાને વર્ષોથી ઓળખતા પણ હતા. કોલેજમાં સાથે ભણતા હતા ત્યારે જ એકબીજા વચ્ચે દોસ્તી થઈ હતી અને સમય જતાં આ દોસ્તી ગાઢ પ્રેમમાં બદલાઈ ગઈ હતી. અને લગ્નની તૈયારીઓ પણ બંનેએ સાથે વિચારીને જ કરી હતી. કયા પ્રસંગ ઉપર શું પહેરવું, કયો ડ્રેસ કોડ રાખવો વગેરે બધું પગલું એ સાથે મળીને જ નક્કી કર્યું હતું. વિધિનો સમય થઈ ચૂક્યો હોવાથી વરરાજો અને દુલ્હન બંને સમજીને એકબીજાની સમક્ષ ઊભા રહી ગયા હતા. વરમાળા પહેરાવવાની જ રાહ જોવાઈ રહી હતી. બંનેએ એકબીજાને વરમાળા પહેરાવી એટલે બધા લોકો તાળીઓ પાડવા લાગ્યા. પરંતુ અચાનક જ વરરાજો નીચે નમીને વહુને પગે લાગ્યો. ત્યાં હાજર રહેલા બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ઘણા લોકો હસવા પણ લાગ્યા હતા. એવામાં એવામાં લગ્નમાં હાજર રહેલા એક વડીલે ત્યાં નજીક આવી અને વરરાજાને સહજતાથી પૂછ્યું, કેમ બેટા, તે આવું કેમ કર્યું? આ પ્રશ્ન સાંભળીને ત્યાં શાંતિ છવાઈ ગઈ. બધા લોકો વરરાજાના જવાબની જાણે રાહ જોઈ રહ્યા હોય એ રીતે તેની સામું જોવા લાગ્યા. વરરાજાએ ઊભા થઈ જવાબ આપતા કહ્યું, આ બીજું કોઈ નહીં પરંતુ આ એ જ છે જે મારા માતા પિતાનું સન્માન કરશે અને તેઓની સેવા કરવામાં પણ કંઈ બાકી નહીં રાખે. મને પણ હંમેશા ખુશ રાખવાનો પ્રયત્ન કરશે. મારા વંશને આગળ લઈ જશે. મારા ઘરની લક્ષ્મી પણ એ જ કહેવાશે. ડિલિવરી વખતે અમારા બાળક માટે તે મૃત્યુનો સ્પર્શ થાય તો તે સ્પર્શ કરીને પણ બાળકને જન્મ આપશે. આ મારા ઘરનો દીપક છે. એ જેવું વર્તન કરશે તેના વર્તનથી જ સમાજમાં મારી ઓળખ થશે. ગમે તેવા ખરાબ સમય કે મુશ્કેલીઓના સમયે તે મારી બાજુમાં ઊભી રહેશે. તેના દરેક સગાઓથી દૂર થઈને મારી પત્ની બનીને રહેશે. એ જો આટલું બધું કરી શકે તો શું આપણે થોડો આદર ન આપી શકીએ? અને જો સ્ત્રીઓને પગે લાગવાની આ દુનિયા મારી ઉપર હસતી હોય તો એ દુનિયાની મને કોઈ પડી નથી. માત્ર એક જ શ્વાસમાં અટકાવ્યા વગર આટલું બધું વરરાજાએ કહી દીધું એટલે ત્યાં હાજર રહેલા બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને અમુક જ શબ્દોમાં તેને આજે ઘણું સમજાવી દીધું હતું. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.